ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે 26મી જાન્યુઆરી અને અત્યારે આપણે રાત્રે જઈએ છીએ બોર્ડર 2 જોવા માટે. તો છે ને આપણો 8 વાગ્યાનો શો છે, તો અમે રેડી થઈ ગયા છીએ. પાર્થભાઈ હજી રેડી થાય છે. પાર્થભાઈ રેડી થઈ જાય ને પછી આપણે જઈએ. અહીંયાથી આપણે જતા થશે ખાલી 5 મિનિટ. તો ચાલો જઈએ અને જોઈએ કેવી છે એ તમને કહેશે. તો ચાલો, અમે તો થઈ ગયા છીએ અત્યારે રેડી અને આજે આપણે ફાઇનલી વિચારી લીધું છે કે આજે જોવા જાવી જ છે. તો અત્યારે અમે જઈએ છીએ, તો પાર્થભાઈ રેડી થઈ જાય ને પછી નીકળીએ. ચાલો.
ચલો.
બમ.
વાપસ ચલો. ચલો.
મેં ચલ ગયા. હેલો ગાઈસ, તમે લોકો આવી ગયા છીએ. 8 વાગ્યાનો અમારો શો છે ને અમે ટાઈમે પહોંચી ગયા. આ છોકરી ટાઈમે પહોંચી છે.
ના ના, 3 મિનિટ વહેલી આવી છું આજે પહેલી વાર.
વિચારો. ચાલો, ફટાફટ જઈએ. અમે લોકો બ્લોગ બનાવી છે ને પછી પહેલી વખત આવ્યા છીએ મૂવીમાં. તો અમારો મૂવીનો પેલો બ્લોગ હશે. કેવું?
લાસ્ટ મૂવી આપણે તો કયું જોયું છે?
રણબીર કપૂરનું.
હા, ઓલો રણવીર ને આલિયાનો બેનો સાથે.
હા, એના પછી અમે નથી જોયું એકે મૂવી. તો જોઈએ હવે. પણ અમારા બે ઓલા પાર્કિંગ કરવા ગયા ને એ હજી નથી આવ્યા.
એમને કોઈએ પાર્કિંગમાં બેસી.
જો. બોર્ડર 2 જોવું ને તારે?
रुको रुको, इधर फिरो फिरो फिरो, इसमें ये मूवी है, ये वाला स्क्रीन है, ये सब दिखाओ, स्क्रीन नंबर 3।
ચલો, બોર્ડર આવ્યું ત્યારે આપણે બે એકબીજાને ઓળખતા નહોતા. તો આપણે આવી ગયા મૂવી જોવા માટે અને આ લોકો આવી ગયા જો ગાડી પાર્કિંગ કરીને. અત્યારે એટલી ટ્રાફિક હતી ને કે પાર્કિંગ એ નહોતું મળતું આજે તો. હેલો ગાઈસ, તમે લોકો મૂવી તો જોઈ લીધી છે. હવે અમને લાગી છે ભૂખ, પણ અમને કાંઈ નાસ્તો મળતો નથી, કેમ કે 12 વાગી ગયા છે. એટલે જોઈએ કાંઈ મળશે તો. બાકી આ બે
ભાઈ, બધું મળે જામનગરમાં. हम कुछ तो जुगाड़ कर लेंगे तो भूखे नहीं सोएंगे।
મૂવી કેવી હતી?
पिक्चर कैसा देख के आए हैं?
બહુ
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
તો ગાઈસ, અમને ફાઇનલી કેફે મળી ગયું છે. અહીંયા અમને નાસ્તો મળી ગયો છે. બોર્ડર 2 તો જોઈએ હવે કેવી છે, તમને હું કહું. મને તો સારી જ લાગી છે. ફરી પાછું તો બોર્ડર 2 જોઈએ આવ્યા. આપણે આ બધાને પૂછીએ, આપણે ભેગા હતા ને એને કે કેવી લાગી છે. અને પહેલાં પેટ પૂજા કરવી છે, પછી બીજું કામ કરવું છે.
થઈ ગઈ.
એક નંબર.
મસ્ત.
મસ્ત, પણ હવે ભૂખ બહુ લાગી. હવે ભૂખ બહુ લાગી છે. પિક્ચર તો સારું હતું, પણ પેટમાં ઉંદેડા દોડે છે. જલ્દી ખાવાનું મળે.
હેલો હેલો, બોર્ડર 2 કેવી લાગી?
બહુ મસ્ત.
ગમી ગમી? હજી એક ઓલો અહીંયા છે અમારે અત્યારે. જો કેમ બેઠા છે ચાર, કોઈ કોઈનું કોઈ નથી એમ. બોર્ડર 2 કેવી લાગી?
એ તો નીંદર કરતો હતો.
બોર્ડર 2 કેવી લાગી?
ચાય જોઈએ. एक भाई को चाय चाहिए. अरे आपको चलो, खाना आ गया, चलो.
ફાઇનલી આપણો ઓર્ડર આવી ગયો છે.
अब जिसको जो करना है करे, सब जाए बाहर में, हमको तो नहीं।
हमारा है ना भैया. ચલો ચલો. હેતલ વીરો, હેતલ વીરો, હેતલ વીરો.
તો આવી ગઈ છે અમારી ગાર્લિક બ્રેડ ને ગાર્લિક બ્રેડ જોઈને બધાને એવું થાય છે જાણે ભગવાન આવ્યા.
જાણે 10 દિવસથી કઈ ખાધું ન હોય.
રાત્રે 12 વાગે ખાવાનું મળે છે એ જોવો ને.
जिसको जो करना है करे।
ये ખુશી દેખો ભાઈ કી ભાઈ.
આ રાતના 12 વાગે છે ને અમને ખાવા મળ્યું છે ને એ જોવાઈ છે અહીંયા.
रुकना भूकना अभी पॉसिबल
અને આ લોકો સ્નેપમાંથી ઊંચા નથી આવતા.
है। रुकने भूकने का इधर संभव है नहीं भाई। हाँ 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 हाँ, कर दो।
આ એવી શિવની ચા, શિવને ચા વગર ના હાલે.
ચાય મસ્ત.
ચા વિના મને ચેન પડે નહીં.
ચેન પડી નહીં.
એ મન મારો જાય રે.
તખત ગાડી है જરા.
સારી છે.
દેખાય જ સારી.
હા ભાઈ, જો તો ચીલી ફ્લેક્સ ને ઓરેગનો.
ઓલો ઓલો કયો વિડિયો છે?
તમાકુ.
થોડીક हमारी सस्ती तमाकू
ચાલો ચાલો ચાલો.
मुंबई खाई।
પાછળ ઘણું લખ્યું છે, જોજો શું શું લખ્યું. અમુકે તો બર્ગર દોર નાખ્યા છે. વાહ ભાઈ વાહ. ચા સુકૂન.
આ વસ્તુ ખાસ આપણા બેન માટે.
ડાયટ ના પણ કરવી જ નથી આપણે. શું કામ કરીએ? એક જિંદગી મળી છે ને શું કામ કરીએ? આ કચરો કાઢતો મારો ભાઈ.
ચાય એક નંબર.
इसमें कस्तूरी मेथी डाल दी है।
ચા મારી જે પીવે જ્ઞાન કીએ જે સારી છે.
તો મગાવી લે તારા માટે.
ઓ પેલા મને ચાખવી એટલે બધું આવી ગયું આપકો તો.
બિલ્લુ, કસ્તુરી મેથી સમજ કે ગાંજા મત ઠોકી લેને.
વાહ ભાઈ વાહ.
લે, ઉભી રહે, ઉભી રહે, હમણાં એક મિનિટ. ઇધર રખ ભૈયા.
આ આવી ગઈ આપણી સેન્ડવિચ.
અરે યાર મમ્મા, કોઈ કરી ગયા આને ભૂખ લાગી.
તો છે ને અમારો નાસ્તો આવી ગયો છે. અમે લોકો નાસ્તો કરી લઈ, પછી તમને મળીએ નાસ્તો કરીને.
पहले हम ढोर के खाना खा ले.
તો આ બે ક્રિએટિવિટી કરે છે અત્યારે. હા, તમારી ક્રિએટિવિટી. આ લોકોનું રિવ્યુ લઈએ જ લઈ. ખાઈ લીધું છે તો કેવું છે? હલો, કેવું છે? હલો, મજા આવે છે?
એને લઈ લે તો.
એન્જોય. ખાલી બ્રેડ ખાય છે બધા, ખાલી બ્રેડ ખાય છે. ટેસ્ટ કરીએ કેવી છે.
मैम, कैसा है मैम?
બહુ મસ્ત છે.
ये क्या है भैया?
સમોસા ચાટ.
समोसा चाट, ओके.
ચાટે આવી ગઈ.
અહીં ચોખ્ખું દેખાય છે, કોઈ કોઈનું નથી.
ઇન્સ્ટામાં નાખવા માટે રીલ બનાવી છે મસ્ત. ઘણા ટાઈમથી આપણે ચાર ભેગું કઈ ખાતા નથી.
શું જોઈ છે તમને?
Garlic bread.
તને ચા?
ચાય ચાય ચાય.
નાસ્તો મસ્ત છે, બધા કરે છે. જો કેટલા બધા મસ્ત મસ્ત ગલું છે, બધા અલગ અલગ.
4 ને 2 6, 2 8, 9 ને 10.
9 ને 10, 10 જે 11, 12, 12,
11.
અલગ અલગ હે.
12 પીલા ભાઈ.
બધા અલગ અલગ.
હાલે 12.
બધા અલગ અલગ, બધાની મમ્મી અલગ હશે યાર.
જો બે બે બરાબર, ત્રણ,
કઈ એક મમ્મી એ કેવડું મસ્ત હે,
2 3 4 5 6 7
ચાર,
કેવડું મસ્ત હે, એ
8 9 10 11.
12, 12 છે 12.
12મો ક્યાં?
છોટું કેવડું મસ્ત હે.
જો એક
આ જો અહીંયા હલે છે, જો.
આ અંદર વયું ગયો.
ઓ ભગવાન,
આ પણ એક અહીંયા હલે છે.
12 છે 12.
એ કેવડું મસ્ત હે યાર.
એમ નહીં, આ જો, હવે જો.
એમ કે સીપ હે તો યાર
જો 3
અંદર અલગ અને અંદર અલગ
ત્રણ બરાબર, આ ચાર, આ ચાર બરાબર, આ 12.
3, આ 4 મૂક્યો. આ પૂરેપૂરા
હે. કુત્તે કાઉન્ટિંગ વાલે આએ હે.
કેવા મસ્ત છે કા.
નાખી દેવા બધાને.
ये कुत्ते
એ આ નીકળી ગયો.
આ શું ચમચો? આ શું લિટરલી ચમચો રાખ, લિટરલી ચમચો.
તો અમે લોકો જઈએ છીએ ઘરે, નાસ્તો કરી લીધો છે અને અમે જો મસ્ત તૈયાર થઈ ગયા.
ઠંડી લાગે છે બેન, ઠંડી ઠંડી.
અને
અને આજ મારું લાખજી લાલ થયું છે.
પીલું ગેંગની બધી વેરાયટી, કાબર ચિત્રો ને અમૂલ ને
ચાલો બાય બાય.
Bye bye.
આ તો મારે ભેગો જ આવે છે.
પીલું ગેંગની બધી વેરાયટી, અમૂલજી ગુણ ને કારો ને કાબર ચિત્રો
આ ભૈયા
બધા કલર જાય, મસ્તી જાય.
બધા, આપણે બાકી નહીં. હા
ગાઈસ, તો મૂવી જોઈ લીધી, નાસ્તો કરી લીધો અને હવે અમે જઈએ છીએ ઘરે. તો અમે તમને મળશી સવારે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. સવારે મળ્યા.
વાત ઓછી હે.
હમ પાન ખાઈને નથી થાય ને પાન કે લગ્ની ના જ રાખવાનું.
चलो।
કોણ બનાવી હતી?
Ramen ramen ramen.
તો રીતે અહીંયા બનાવે છે, આપણે જોઈ કેવી રીતે બનાવે છે. અને
अभी हम इसको बॉईल करेंगे, उसके बाद ये क्या है,
હા,
રંગા રંગા.
एक ये इसका मसाला है और ये कुछ ऑयल है। इसको बॉईल करने के बाद આ નૂડલ્સ આમાં કાઢશું।
આવી ગયા ઘરે અને ઘરે આવીને જોયું ને તો રીતિ બનાવે છે.
આપણે આવી ગયા ઘરે ઘરે ઘરે.
તમે લોકો ઘરે આવ્યા ને ઘરે અત્યારે રીતિ છે ને મસ્ત બનાવતી હતી રામેન.
ये हम आज ये अत्याचारी हम पे अत्याचार कर, देखो देखो इस अत्याचारी को देखो। અમે રામ કાકાના ઘરેથી ચોરી આવ્યા છીએ.
જય શ્રી રામ.
શું બનાવો છો?
અમે હિન્દુ છીએ, અમે જય શ્રી રામ.
અમે ચીંગુ કાકીને ત્યાંથી અમે લાવ્યા છીએ અમે આ ચૂ ચૂ ચાચી ગેકી કા.
ચીંગુ કાકી.
નૂડલ્સ જો મસ્ત તૈયાર થઈ ગયા.
બોઇલ થઈ ગયા, બોઇલ થઈ ગયા.
વધારે બોઇલ નહીં કરવાના?
ના ના.
ઓકે, તો અત્યારે બને છે મસ્ત રામેન. રામેનને બનાવવાની થોડીક રીત અલગ હોય કા?
હા.
<laughs> જો પહેલા એના નૂડલ્સ આવી રીતે બોઇલ થવા દેવાના.
બ્લોગ બનાવ્યો તો હિંગો નારે.
ઓકે.
ઓકે, અને પછી એનો સોસ અલગ છે ને?
જ્યારે તમે હા, એનું એક ઓઇલ આવે છે અને એક એનો મસાલા આવે છે. એને બાઉલમાં લઈને મિક્સ કરી અને એમાં નૂડલ્સ નાખી દેવાના.
ઓકે, ચાલો બનાવો જોઈએ. તો કોણ કોણ રામેન્સ બનાવે છે એ કહેજો. અત્યારે રીધિ તો બનાવે છે.
જો આનો જેટલો મસાલો આપણે મિક્સ કરશું ને એટલું આ વધારે સ્પાઇસી થશે, એટલે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એનો મસાલો એમાં એડ કરવાનો.
ઓકે, તો અહીંયા જો આપણા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. અહીંયા આવશે એનો સોસ અને મસાલો. જોઈએ કેવું છે. હજુ અમારી પાસે એક કપ પેન છે. આ શું છે?
Cup noodles.
Cup noodles. હા, તો જો આવી રીતે મિક્સ કરવાનું, થોડુંક અલગ મિક્સ કરવાનું રામેન. જો હવે આપણે એમાં નાખી દેસી મસાલો અને આ આવે છે એનું ઓઇલ.
ઓઇલ ના, ઓઇલ સ્પાઈસી નો હોય, એનો મસાલો સ્પાઈસી હોય.
આ એકદમ સ્પાઈસી હોય ને? ઓકે, આવી રીતે છે ને મિક્સ કરી લેવાનું અને પછી ફટાફટ ગરમા ગરમ ખાઈ લેવાના. આનો જે છે ને ટેસ્ટ એકદમ સ્પાઈસી હોય. જેને તીખું ખાવું પસંદ હોય ને એના માટે આ બેસ્ટ છે.
અને હજી આમાં બીજા ઘણા બધા ઓપ્શન્સ આવે છે, પણ આ મારું ફેવરેટ છે.
આ સિમ્પલ છે, આમાં તમે વેજીટેબલ યુઝ કરી શકો.
એડ કરી શકો.
આમાં વધારે તો પર્પલ કોબી, કોર્ન અને કાળા તળ.
કોર્ન. હા, કાળા તળ, વ્હાઈટ તલ અને હજી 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 હા, લીલી.
લીલી ડુંગળીને કટિંગ કરીને એડ કરી શકો. હા, જો અમારે કેમ છે કારીગર. વાહ કારીગર વાહ, જોરદાર લુક અને કલર બહુ મસ્ત આવે છે.
આમાં આપણે ઉપરથી થોડુંક ચીઝ એડ કરી શકીએ છીએ ઇફ તમારે બહુ સ્પાઈસી ન ખાવું હોય તો, અને જેને માયોનીઝ ભાવતું હોય માયોનીઝ એડ કરી શકે છે. પછી એના સિવાય હા, આને તમારે સૂપી ખાવું હોય તો તમે માઇક્રોવેવમાં થોડુંક પાણી એડ કરી, એમાં એક ચીઝ સ્લાઇસ નાખી અને એને થોડીક વાર માટે બેક થવા દો ને, તો એ એકદમ ક્રીમી, ચીઝી અને થોડાક લેસ સ્પાઇસી બની જશે. પણ મારે અત્યારે સ્પાઇસી ખાવા છે તો હું
સ્પાઈસી, સિમ્પલ અને ઝટપટ બની જતા.
ઝટપટ, ફટાફટ, ઝટપટ, ફટાફટ.
લક્ષ્મીજી કે અંદર તો આ બની ગયા છે. હાલો બધા ખાવા માટે રામેન્સ. પહેલી વખત મારા વ્લોગમાં આજે બનાવીએ છીએ. તો કાંઈ પણ ટેસ્ટ કરવાની વસ્તુ બની જાય ને એટલે પાર્થભાઈ ગમે ત્યાંથી હાજર થઈ જાય ને. આ જો, અત્યારે બનાવે છે વ્હાઈટ સોસ પાસ્તા. આ બધાને અત્યારે કેવું ખાવાનું એકલું છે જો. અને અત્યારે આ બે ભેગા ખાશે હવે. વાહ ચાઇનીઝ, વાહ!
ये हमको तीखा नहीं लग रहा है, थोड़ी देर बाद हमको तीखा लगेगा।
पर ये बहुत टेस्टी है, बहुत।
वो उतना ही स्पाइसी भी है।
આ બે જો, તમે વ્હાઈટ સોસ પાસ્તા બનાવશે. આવું બધું કઈ બનાવવાનું હોય ને તમારી રીધિ તૈયાર બેઠી હોય.
ये
કેવા બન્યા છે?
બહુ મસ્ત, બહુ તીખા.
ઓકે, ભાવે છે?
હમ.
વાહ ભાઈ વાહ!
ચલો.
ચલો.